તહ થુણીમો વીરજીણં જહ ગુણઠાણે સુશૈલ કમ્માઈં બંધુ દો દીરણયા સત્તા પત્તાણી ખવિયાણી. મિચ્છે શાસન મીસે અવિરય દેશે પમત્ત અપમત્તે નિયટ્ટી અનિયટ્ટી સુમવસમ ખીણ સજોગી અજોગી ગુણ. અભિનવ કમ્મગહણં બંધો અહેણ તથવિ સસયમ તિથયરાહારગદુગવચ્ચમ મિચ્છમ્મિ સત્તરસયમ. નરયતિ ગજાઈ થાવર ચૌ હુંડાય વચ્છી વઠ્ઠ નપુ મિચ્છમ સોલંતો ઇગહિ અસય સાસણી તિરી થીણ દુહગતિગમ. અણમજ્જાગી ઈ સંઘયણ ચૌ નિઉજ્જો અ કુખગ ઈ થિતિ પણવિસંતો મીસે ચૌ સયરી દુઆઉ અ અબંધા. સમ્મે સગ સયરી જીણાઉ બંધી વૈર નરતિ અબિય કસાયા ઉરલ દુગંતો દેશે સટઠ્ઠી તિય કસાયંતો. તેવઠ્ઠી પમત્તે સોગ અરઈ અથિર દુગ અજસ અસાયં વુચ્છિજ્જ છચ્ચ સત્તવ નેઈ સુરાઉં જયા નિઠ્ઠમ. ગુણસઠ્ઠી અપમત્તે સુરાઉ બંધંતુ જઈ ઇહા ગચ્છે અન્નહ અઠ્ઠાવન્ના જમ આહારગ દુગમ બંદે. અડવન્ન અપુવાઈમ્મી નિદ્દ દુગ્ગંતો છપ્પન પણ ભાગે સુરદુગ પણિંદી સુખ ગઈ તસનવ ઉરલ વીણુ તણુવંગા. સમચૌર નિમીણ જીણવન્ન અગુર લહુ ચૌ છલંસી તીસંતો ચરમે છવ્વીસ બંધો હાસરઈ કુચ્છ ભય ભયો. અનિયટ્ટી ભાગ પણગે ઈગગે હીણો દુવિસ વિહ બંધો પુમ સંજલણ ચૌણહમ ક્રમેણ છેઓ સત્તર સુહુમે. ચૌદંસણુચ્ચ જસનાણ વિગ્ગદસગમ તી સોલ સુચ્છેઓ તીસુ સાય બંધ છેઓ સજોગી બંધન તુણંતો અ. ઉદ ઓ વિવાગવે અણ મુદીરણ મપત્તિ ઇહ દુવિ સસયમ સત્તર સયમ મિચ્છે મીસ સમ્મ આહાર જીર્ણ અણુદયા. સુમતિ ગાયવ મિચ્છમ મિચ્છંતમ શાસણે ઇગાર સયમ નિર્યાણુ પુવ્વીણુદયા અણથાવર ઇગ વિગલ અંતો. મીસે સયમણુ પુવ્વીણુદયા મિસોદયણ મિસંતો ચૌ સયમ જય સમ્માણુ પુવ્વી ખેવા બિય કસાયા. મણુ તિરીણુ પુવ્વી વ્યુવઠ દુહગ અણાઈજ દુગ સત્તર છેઓ સગસી દેશી તિરી ગઈ આઉ નિઉજ્જો અતિ કસાયા. અઠ છેઓ ઈગાસી પમત્તી આહાર જુઅલ પખેવા થીણ તિગાહારગ દુગ છેઓ છસયરી અપમત્તે. સંમતમ તિમ સંગયણ તિયગ છેઓ બી સત્તરી અપુવ્વે હાસાઈ છક્ક અંતો છસઠ્ઠી અનિયટ્ટી વે અતિગમ. સંજલન તિગમ છેઓ સઠ્ઠી સુહમમ્મી તુર્ય લોભંતો ઉવસંત ગુણેશ ગુણ સઠ્ઠી રિસહ નારાય દુગ્ગ અંતો. સગવન્ન ખીણ દુ ચરિમી નિદ્દ દુગ્ગંતો અચરિમી પણ વન્ન નાણંતરાય દંસણ ચૌ છેઓ સજોગી બાયાલા.
તિત્થુદયા ઉરલાથીર ખગઈ દુગ પરિત્ત તિગ છ સંઠાણ અગુરુ લહુ વન્ન ચૌ નિમીણ તેય કમ્માઈ સંગયણમ. દુસર સુસર સાયા સાયે ગયરમ ચ તિસ ઉચ્છેઓ બારસ અજોગી સુભગાઈજ્જ જસન્ન યરવે અણિયમ. તસતિગ પણિંદી મણુ આઉ ગઈ ચિણુચ્ચંતી ચરિમ સમયંતો ઉદ ઉવ્વુ દીર્ણા પરમ પમત્તાઈ સગ ગુણેસુ. એસા પયડિત્તિ ગુણ વેઅણિયાહાર જુઅલ અથીણ તિગમ મણુ આઉ પમત્તંતા અજોગી અણુદીર્ઘો ભયવમ. સત્તા કમ્માણ ઠી બંધાઈ લદ્દ લાભાણમ સંતે અડયાલ સયમ જા ઉવસમુ વિજીણુ બિયતયે. અપુવાઈ ચૌકે અણતિરી નિરિયાઓ વીણુ બિયાલ સયમ સમ્માઈ ચૌસુ સત્તગ ખયમ્મી ઈગ ચત્ત સયમ હવા. ખવગમ તુ પપ્પ ચૌસુવી પણયાલમ નિરય તિરિય સુરાઉ વીણ સત્તગ વીણુ અડધીસમ જા અની અટ્ટી પરમ ભાગો. થાવર તિરી નિરયાયવ દુગથીણ તિગેગ વિગલ સાહારમ સોલખો દુવિસ સયમ બિયંસી બિયતિય કસાયંતો. તઈ આઈસુ ચૌદસ તેર બાર છપ્પન ચૌ તિહી અસય કમસો નપો ઇતિહાસ છગ પુંસ તુર્ય કોહ મય માય ખો. સુહમી દુસય લોહંતો ખીણ દુચરી મેઘસય દુન્ની દખ ઓ નવ નવઈ ચરિમ સમયે ચૌદંસણ નાણ વિઘંતો. પણસી ઈસ જોગી અજોગી દુચરી મે દેવ ખગઈ ગંત દુગં ફાસઠ વન્ન રસ તણુ બંધન સંગાય પણ નિમીણમ. સંગયણ અથિર સંઠાણ છક્ક અગુર લહુ ચૌ અપજ્જતમ સાયમ વ અસાયમ વા પરિતુવંગ તિગ સુસરનીયમ. બીસયરી ખરો અચરીમે તેરસ મણુ તસ તિગ જસા ઇજ્જમ સુભગ જીણુચ્ચ પણિંદિય સાયા સાયે ગયેર છેઓ. નર અણુપુવી વીણાવા બારસ ચરિમ સમયમ્મી જો ખવ્યુમ પત્તો સિદ્ધિમ દેવિંદ વંદિયમ નમઃ તમ વીરમ.